નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં 65થી વધુ પરંપરાગત વાનગીઓ સાથે પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ખાણીપીણી મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. સ્વાદ, સંસ્કૃતિ અને સ્વાસ્થ્યના મહિમા સાથે mahisagar જિલ્લામાં પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ખાણીપીણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લુપ્ત થતી આદિવાસી ખાદ્ય પરંપરાઓને પુનર્જીવિત કરવાનો અને ભાવિ પેઢી સુધી તેનો પ્રચાર પ્રસાર કરવાનો હતો. kadana તાલુકાના relava ગામે યોજાયેલ આ મહોત્સવમાં સંતરામપુર અને kadana તાલુકાના કુલ 81 ગામોમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર સહભાગી થયા હતા. આ ભોજન મહોત્સવને મુખ્ય હેતુ સામૂહિક સંસાધનમાંથી મળતા ખોરાક, વનસ્પતિઓ, વૃક્ષો અને ઔષધિઓના સંરક્ષણ અને સંવર્ધન પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. કાર્યક્રમ દરમિયાન વન અધિકાર, પ્રાકૃતિક ખેતી અને પર્યાવરણની લોકોના જીવન પર થતી અસરોને વધુ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી હતી. આપણી ધરતી આપણી વાનગી સૂત્રને સાર્થક કરતા ખરા અર્થમાં આ ખાણીપીણી મહોત્સવ પરંપરાગત સ્વાદોત્સવ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આ મહોત્સવમાં વિવિધ ગામોના આગેવાનો અને લોકો દ્વારા 65 પ્રકારની પરંપરાગત વાનગીઓ બનાવીને લાવવામાં આવી હતી અને ઉપસ્થિત સૌ સમક્ષ નિદર્શન કરવામાં આવ્યું હતું. અહીં આવેલા લોકોએ તેનો સ્વાદ માણ્યો હતો. આ વાનગીઓમાં સફેદ મુરસીની ભાજી, કંટોલાનું શાક, તાંદલજાની ભાજી, મહોડાના લાડુ, પુડાઓની ભાજી, કોઠમડાનું શાક, વિવિધ રોટલા જેવી અનેક અનોખી અને પૌષ્ટિક વાનગીઓનો સમાવેશ થતો હતો. કાર્યક્રમમાં વિવિધ વાનગીઓ તૈયાર કરીને લાવનાર તમામ સહભાગીઓને શુભેચ્છા પત્રો એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા ટેલિફોનિક શુભેચ્છા સંદેશ પાઠવી પ્રથમ વખત આદિવાસી પરંપરાગત ખાણીપીણી મહોત્સવ ઉજવવાના આયોજનમાં વાનગી લઈને ઉપસ્થિત થનાર સહભાગીઓ અને સહયોગી ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યુરિટી સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર સહિત સ્થાનિક આગેવાનો, પદાધિકારીઓ, સરપંચો, relava શાળા પરિવાર અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
आज हम यहाँ kadana तालुका के relava गांव में एकत्रित हुए हैं। इसका उद्देश्य है कि जो भारत सरकार और गुजरात सरकार जिसको बढ़ावा दे रही है, ऐसा ही हमारा जो ट्रेडिशनल पारंपरिक वानगियां हैं, उनको लुप्त ना होएं, वो आगे बढ़े और लोग उनको और और खाएं, उसका प्रचार प्रसार हेतु हमारा मुख्य उद्देश्य है। आज ऐसे ही एफईएस संस्था ने कलेक्टर मैडम और आदरणीय डिंडोर साहब की प्रेरणा से यहाँ ऐसा एक प्रोग्राम रखा है, जिसमें 40 के आसपास पूरे क्षेत्र की वानगियां लेके गांव के लोग आए हैं पूरे क्षेत्र के, जिससे हमें भी जानने का मौका मिला कि क्या क्या वानगियां हैं और कुछ कुछ ऐसी भी वानगियां हैं जो कुछ कुछ गांव में ही खाई जा रही होंगी, तो अन्य लोगों को भी उसका ज्ञान होगा। तो इससे पूरे क्षेत्र में पौष्टिक आहार जो पारंपरिक रूप से खाया जाता है, इसे अब सर्वश्रेष्ठ वैज्ञानिक भी मान रहे हैं, उसके प्रचार प्रसार में बहुत सहायता मिलेगी। धन्यवाद।